નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર.
આજે તારીખ 16/2/2024 ને વાર શુક્રવારના
ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના જીરા બજાર ભાવ આવી ગયા છે, તો જોઈ લઈએ આજના જીરા બજાર ભાવ કેવા રહ્યા છે. ત્યારબાદ ચેનલ પર નવા હોવ તો વિડીયોને લાઇક કરી દેજો અને નીચે આપેલું સબસ્ક્રાઇબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયો જ્યારે પણ અમે અપલોડ કરીશું સૌથી પહેલાં તમને મેસેજ મળી જશે. તો ખેડૂત ભાઈઓ, આ વખતે જીરાના પાકમાં શરૂઆતમાં જ સુકારો અને પછી કાળી શરમીના રોગના કારણે ખેડૂતોની ચિંતા વધી છે. હાલમાં જીરાના પાકને વાઢવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. તેની સાથે જીરાની આવક પણ સતત વધી રહી છે. નવા જીરાની આવકો શરૂ થવાની સાથે જ જીરાના ભાવ ઉપર દબાણ પણ જોવા મળ્યું છે. તો હાલના બજાર ભાવ નવા જીરાના જોઈએ તો 5500થી 6500ની સપાટી વચ્ચે બોલાઈ રહ્યા છે. તો ઊંઝા માર્કેટિંગ, જે મસાલા માર્કેટ તરીકે પ્રખ્યાત છે, તેની અંદર 3000થી 4000 બોરીની આવક થઈ રહી છે. તો આગળ જોઈએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. રાપર 5251થી ઊંચા ભાવ 6666, મોરબી 3801થી 5001, રાજકોટ 4800થી 6200, તેમજ ધાંગધ્રા 4751થી 5920, સાવરકુંડલાની વાત કરીએ તો 4500થી 6100, પોરબંદર 3450થી 5475, ધ્રોલ 3800થી 4835, જેતપુર 4000થી 5671, તેમજ વાંકાનેર 3200થી 5551, હળવદ 4200થી 5545, જૂનાગઢની વાત કરીએ તો 4500થી 4900, પાટડી 5200થી ઊંચા ભાવ 6000, વિસાવદર 4500થી 5556, બોટાદ 3180થી 6280, અમરેલી 3450થી 5400. વાત કરીએ બાબરાની તો 4285થી 5725, હારીજ 4800થી 5800, તેમજ જસદણ 4000થી 5900, કાલાવડ 5000થી 5875, નેનાવા 3500થી 4800, જામનગર 3400થી 5780, તેમજ થરા 3600થી 5300, તેમજ થરાદની વાત કરીએ તો 5000થી ઊંચા ભાવ 5851, વાત કરીએ અંજારની તો 5318થી 5780, વારાહી 5000થી 5930, તેમજ જામખંભાળિયા 4500થી 5500, રાંધનપુર 4951થી 6000, પાટણ 3500થી 3800, તેમજ ઊંઝાની વાત કરીએ તો 4400થી ઊંચા ભાવ 7460, જે તમામ માર્કેટથી ઊંચામાં ઊંચા બજાર ભાવ આપતું ઊંઝા માર્કેટિંગ. તો મિત્રો, આ હતા આજના તમામ માર્કેટિંગ યાર્ડના જીરા બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.